ગુજરાતમાં ઘણું બધું નવા જૂની થવા જઈ રહ્યું છે એનો પાયો ગુજરાતમાંથી જ નખાવાનો છે આ દેશમાં કુશાસન ચાલી રહ્યું છે કુશાસનને કાઢી મૂકવા માટે ચોક્કસ મહામંથન થશે પ્રજાને સારો વહીવટ કેમ મળે પ્રજાના કાર્યો કેમ થાય આ છોટરપુર જિલ્લાના તમામ વસવાટ કરતા નાગરિકોને રામનવમીને શુભકામનાઓ પાઠવું છું ને સાથે સાથે તારીખ આઠ અને નવ બે દિવસ માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિની સીડબ્લ્યુસીની મીટિંગ અમદાવાદ ખાતે મળવા જઈ રહી છે ગુજરાત માટે ગુજરાત કોંગ્રેસ માટે આ અગત્યનો દિવસ છે એટલા માટે કે પૂજ્ય મહાત્મા ગાંધી જેને માર્ગદર્શન આપ્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલે જેને સુકાન સંભાળ્યું હતું એવી કોંગ્રેસ પાર્ટીની આ એક અગત્યની મિટિંગ આખા દેશના અલગ અલગ રાજ્યના વડવાઓ ભેગા થવાના કાર્યકારણી ભેગ થવાની અને એમાં મહામંતન થવાનું દેશી ભાષામાં વાત કરું તો આ મહામંથનની શિબિરમાંથી સારો નિચોડ લાંબા સમયથી ગુજરાતમાં પણ કોંગ્રેસ વખતો વખત હારતી રહી છે એના કારણો પણ અમારા નેતા રાહુલજી સાંભળ્યા છે જે પણ અત્યારે ગુજરાતમાં એક માહોલ તૈયાર થઈ રહ્યો છે કે ગુજરાતમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષની કાર્યકારી મળી રહી છે અને એને કારણે ઉત્સાહ છે સેશન દિવસ ચાલશે સૌથી પહેલા સવારે સરદાર પટેલ સ્મારક ખાતે કાર્યકારી મિટિંગ મળશે અને સાંજે સાબરમતી ખાતે આશ્રમ ખાતે પ્રાર્થના સભા અને બીજા દિવસે ફરી પછી કાર્યકારિણીની મિટિંગ થવાની અને હું પહેલે જ તમને અંદાજ આપ્યો તેમ ગુજરાતમાં ઘણું બધું નવા જૂની થવા જઈ રહ્યું છે એનો પાયો ગુજરાતમાંથી જ નખાવવાનો છે હું પોતે સમજુ છું અમારા નેતાઓ પણ કહે છે તેમ બ્રિટિશરોને હાંકી કાઢવા માટે ગુજરાત પહેલ કઈ રીતે એમ કહું તો ખોટું નહીં મહાત્મા ગાંધીના નેતૃત્વ હેઠળ અંગ્રેજોને બહાર કાઢી મુકવા માટે જે ચળવળ શરૂ થઈ અને અંગ્રેજોને બહાર કાઢી મૂકા આજે એ વાતને સો વર્ષ પંચોતેર વર્ષ થયા આઝાદીના એ જેની જે સ્થાપના થઈ હતી એના સો વર્ષ થાય છે ને નવમી ત્યારે આ દેશમાં કુશાસન ચાલી રહ્યું છે કુશાસનને કાઢી મૂકવા માટે ચોક્કસ મહામંથન થશે પ્રજાને સારો વહીવટ કેમ મળે પ્રજાના કાર્યો કેમ થાય અને પક્ષને મજબૂત કરવા માટે અમે લડીએ છીએ સત્તા માટે નથી લડતા અમે લડીએ છીએ જનતાની અવાજ માટે લડીએ છીએ પ્રજાના રક્ષણ માટે લડીએ છીએ બાબા સાહેબના બંધારણને રક્ષણ માટે લડીએ છીએ અને આ ઘણી બધી ચર્ચાઓ થવાની આપણે ઈચ્છીએ કે દેશમાં રોજગારીનો પ્રશ્ન હોય મોંઘવારીનો પ્રશ્ન હોય ઘણા બધા પ્રશ્નો છે એની પણ ચિંતન થશે અને આ ચિંતન માંથી ફળ ચોક્કસ મળશે પુરાણ કીધું છે તેમ દરિયાનું જયારે મંથન કરવામાં આવ્યું અને મંથન કરીને એમાંથી અમૃત નીકળ્યું તેમ અહીંયા પણ ગાંધીજીના ગુજરાતમાં સરદાર પટેલના ગુજરાતમાં જયારે આ મિટિંગ થઈ રહી છે શિવડસીની આખા દેશના નેતાઓ જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મંથન કાઢશે એ મંથન ચોક્કસ કોંગ્રેસને ફાયદાકારક રહેશે એવું માનવું છે